ઓલા શક્કરપારા કરવા.
Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. તો વ્લોગની શરૂઆતમાં જો આપણું કિચન ફૂલ ઓફ મેસી છે, કેમ કે આજે છે અગિયારસ અને કાલ નાઇટ કરીને આવીને સુઈ ગયા હતા અને અત્યારમાં મારે ને કૃષ્ણાને બેવને રજા છે, તો અમે લોકોએ બનાવવાના ચાલુ કર્યા છે દહીં વડા.
હમ
પણ આજે જેવા કરી આ બે હારા લાગશે.
આવા કરું કે આવા કરું, કયા સારા લાગે?
આજે થોડીક રમત રમાઈ ગઈ છે. ફરાળી લોટની જગ્યાએ અમારે મોરૈયાનો લોટ આવી ગયો હતો. આમાં વડામાં આપણે મોરૈયાને બાફીને કરવાના હોય, બટેકું ને મોરૈયું બાફીને, પણ અમે આજે લોટમાંથી પહેલી વાર વડા બનાવીએ છીએ. જોઈએ હવે કેવા બને છે. એમ કેમ થાય કૃષ્ણા, વળશે?
વળે વળે છે એમ.
એ તો સેમ જ થાય,
હે
તળવામાં જોઈએ હવે કેમ થાય છે.
સેમ જ થાય.
ના, પણ ઓલો મોરૈયો બફાઈ જાય ને, લોટ તો ઓલો થયો ન હોય એટલે બટેકું બાફી નાખ્યું, મોરૈયો છે અંદર આદુ મરચી મીઠું એટલું નાખીને વડા બને છે.
જો ગોળા થથા વળી જાય છે.
આ બાજુ ખજૂર આમલીની ચટણી કરવી છે, આ બાજુ તીખી ચટણી બને છે, પછી ગળ્યું મીઠું દહીં બનાવવાનું છે ને પછી છેલ્લે આપણે અનારદાણા, જીરું શેકાઈ ગયું છે. એમ તો ઘણી વસ્તુ આપણે કરી નાખી છે, તો આગળ આગળ જોતા રહ્યો હવે અમારા દહીં વડા આજે કેવા થાય છે.
અચ્છા, જીરું શેકાણ એની સ્મેલ ઉપર આવી એટલે મને ઊંઘ ઉડી ગઈ.
ઠેક, એટલે તમે એ આવ્યા ને.
હા, એટલે
પેલા જ મેં જીરું શેકવા મૂકી દીધું, બટેકા બાફા, પછી મેં ઈ બધું થાય ને પછી ઓલું ત્યાં કૃષ્ણ આવી ગઈ છોકરાને લઈને સ્કૂલેથી. આજે એનું ને ડેન્ટિસ્ટ ની અપોઇન્ટમેન્ટ હતી.
શું કીધું એનું?
એનું ને અત્યારે સિમેન્ટ પીરી છે અને હજી છ મહિના પછી ચારેય છોકરાઓની આપી છે એપોઇન્ટમેન્ટ પાછી જૂનમાં.
હમ. બસ ને ચટણી રેડી છે ને?
દેવી દેવી જાડી ચટણી બસ
રસોઈ બની ગઈ કૃષ્ણા?
રસોઈ પડતી અને કિચનની સાફ સફાઈ કરવાની.
ભાઈ કોઈ લોટની ટ્રાય કરતા ને અમારે કાંઈક પ્રોબ્લેમ થયો લાગે છે. ગોળા જો બધા ફૂટ્યા ને તો નળન ભોજાઈ આશીષ તઈને કિચન માંથી ભાગવું પડ્યું.
તેલ તેલ થઈ ગયું બધું.
હા, નીચે બી બધી તેલ તેલ બધું થઈ ગયું.
દિવાળીના બોમ્બ ફૂટતા હતા એવું.
ફોન હાથમાં લેવાનો ઓલો નતો, એ મારે જતો જ ફરફોલો થાય
નહીં થઈ,
નહીં થઈ ને, લાલ લાલ થઈ ગયું છે.
લાલ થઈ ગયું, ફટફટ નહીં થાય,
હમ થયા મસ્ત ક્રિસ્પી.
પણ ફૂટી ગયા ગઈ, પાણીપુરી જેવા થઈ ગયા.
હમ સરસ ક્રિસ્પી થયા, પણ ખબર નહીં હવે કઈક ગલતી હો ગઈ. તો હવે આપણે શું કરવાનું? રગડા પેટીસ ની પેટીસ ની જેમ શેકવાનું છે એમ, કાંઈક નવું કરવાનું નહીં.
હમ શેલો ફ્રાય કરી નાખ, શેલો ફ્રાય કરી નાખવાના.
ઓકે ચાલો, હવે રસોડું સાફ થાય ને એટલે ઈ કરવી. કેવું મસ્ત કૃષ્ણા બોલી ન હોત ને, કૃષ્ણા કે હા સરસ ક્રિસ્પી થાય છે, આ બહુ ફૂટા
ફટાકડા પૂરા ચાલુ છે,
ખાસે ક્રિસ્પી સરસ હે ને,
આવી જામ બધો ગેપ.
ખોખા થઈ ગયા.
પાણીપુરી પૂરી જેવા.
કછો વાંધો નહીં, ચલો થાય. શીખા ને આપણને આપણને ખબર નહોતી તો આપણે શીખા.
ભૂલ લેશે કાક, બીજું બધું રેડી થઈ ગયું છે.
શીખવાનું પણ ભારે પડ્યું.
રસોડું સાફ થઈ જાય કૃષ્ણ આપણું.
એટલે તો ભારે પડ્યું શીખવાનું. હવે ગોટા બનવા માંડ્યા પાછા.
વડા વડા
તેલનો કાર્યક્રમ પૂરો થઈ ગયો.
તને તળતા નહોતા આવડે, જો આ આશીષ તળે.
લે લે, મારા તળેલા શાકો તમ તારે તમ તારે. આ પાણી બોળી દીધા. આને કેટલી મિનિટ રાખવાનું તઈ?
પછી એને પાણીમાંથી આમ હાથથી દબીને આમ કાઢી લેવાના, એટલે તેલ તેલ ન પીવે તો નથી પાણી નાખવા, તેલ પૂરતું હોય ને તો એવી રીતે આપણે કેમ ઓલા દહીં વડા કરવી.
હમ હમ હા, એમાં એમ જ હોય ને કે પાણી નાખીને ઓલો દબવતું જવાનું.
હમ
લે તો ડીબું ફેલ કરતો.
કારીગર ફરી ગયા તળવા વાળા.
એટલે કે તને તળતા નહોતા આવડ્યું એટલે ઊંડું બધું.
લોકો કારીગર ફરી ગયા તળવા વાળા.
એ ઓલી થેપલી કરી ને એમાં જ કાકા ગોળા તસલ તળાણા જો બધા કેટલા સરસ થયા, ક્રિસ્પી કેટલા મસ્ત છે.
આમ આ નથી ફૂટા, અને લોકો ફૂટા નહીં. આ
મોરૈયા લોટ પૂરો જ કરવો પડશે ને.
કાઢો હાલો પડી કા કેટલા
હું નહીં ગોળી બનાવું.
હવે ખીચી કરી નાખવાની, હવે કરવી ને ત્યારે
એમ થાય ખીચું બનાવી નાખવી તો
હા ખીચું થાય ઘટે તાગડે કરીશું ખીચું, તે આદુ મરચી જીરું નાખીને,
આમાં ઘુમાડી નાખવાનું.
પણ એ ભાવે ને ભાવે હો, લોટની વાસ નો આવે એને.
બફાઈ જાય પછી ક્યાં ઓલું થવાનું થાય.
મોરૈયા.
વડા કરતા કરતા ક્રિસમસ જોવા નીકળી પડ્યા છે. બી તારે મોઢું લુપાળું કરીને ક્યાં જવું છે? હા હા, લે લે, હમણાં આવશે. કેમ છેલ્લી ડીશ રહીને તળવાની એટલી
હમ
એ બે ઘાણવા થાય.
બેઠા હે
એ બે થોડા એક નહીં થઈ રહ્યા છે.
તેલ જાજુ છે તો પછી
ઘણા થયા કે
આગળ ખાવા બેસશું ને.
થાળ તૈયાર થવા માંડ્યો.
હમ
ચટણી મીઠું વાગી છો ભૂલાઈ નહીં. ગાયડા મેં જે અધૂરું મૂકીને વી ગયા હતા.
મસ્ત થયા છો, ક્રિસ્પી ક્રિસ્પી
હમ
સોફ્ટ છે, આમ આમ ક્રિસ્પી અને આમ સોફ્ટ.
ડાબા હાથે ગોળીઓ નાખીને જમણા હાથે દળી છે એને.
હા ભાઈ વાહ. આખી ડીશ ભર દઉં ભગવાનને.
કરી નાખ.
દહીં.
મીઠું દહીં છે. ભગવાનને કઈ ભાવથી હોય હું કે જમજો. મોરૈયાના લોટના, મોરૈયાના નહીં.
હાલો છેલ્લો ગાવ.
આશીષે ડાબા હાથે નાખીને જમણા હાથે ઢેળા છે મહારાજ. ભાવશે ભગવાનને?
ભાવશે ભાવશે.
ચટણી લાવો આશીષ આ બાજુ આમલીની.
આટલા પ્રેમથી બનાવ્યો હોય તો ભાવે જ ને ભગવાનને.
હમ
ચટણી
ખજૂર આમલીની ચટણી.
જોહે તારી વાત ચટણી જોહે નહીં હજી ચાલશે એટલી.
હે, હવે ભગવાન ચાખે પછી ખબર પડે.
મારે વધારે નથી આવું ડીશ ખાઈને હોઈ દે.
કઈ નહીં, તમારે ખાઈને ઉઈ જાય, તમારે જોબે જવાનું છે ને.
બસ એટલા મને થઈ રહે એમ.
બદલે
ઓલું નથી ને નકર એ નાખવાનું હોય ને ધાણા.
હું ધાણા નથી ને?
નહીં,
એ શું છે?
જીરું શેકવું તું મેં. મને આ જીરું શેકેલું બહુ ભાવે. એટલે જે ન ભાવે ને તો આ ડીશ પ્રસાદ લેશું આપણે બધા. દાડમના દાણા લાવો, દાડમ ધાણા નાખવાનું હોય પણ ધાણાની ચટણી બની ગઈ છે, ધાણા આપણે નથી. લ્યો આશીષ, ચાલો મહારાજને પ્રેમથી જમાડી આવો.
કામ પૂરું થઈ ગયું.
ચટણી એક્સ્ટ્રા નાખવી હોય તો મહારાજને કહેજો નાખી ચટણી નાખી નાખીને જમો વાલા. આમાં રસોડું કેમ લાગે છે કૃષ્ણ? કઈ નાખવું છે વધારે?
મસ્ત.
આ બ્રશ કૃષ્ણ એકાદું લેવા જઈએ, સારું જે હોય ને લાવવા જઈએ.
નહીં, હા, મસ્ત ડીશ લાગે છે પણ
હે
ડીશ મસ્ત લાગે છે. બસ બસ, દહીં નહીં, દહીં નહીં, દહીંમાં નાઈ લીધું છે વડાએ.
તો દહીં વડા જ છે એનું નામ.
બે પલ્લા
દહીં ભલ્લા ઈ તે કહેવાય હો આને, દહીં ભલ્લા. એમાં અડદનો લોટ આવે ને.
લ્યો ઓલા બનાવી એમાં બધું મિક્સ હોય ને બસ ને. લ્યો મારા વાલા જમજો પ્રેમથી.
રેડી રેડી. પાણી ગ્લાસ.
હે
વાહ, રેડી તૈયાર.
ભગવાન પાણી ગ્લાસ લઈ લો. ક્યાં જાશો રીવા? સાન્તા ક્લોઝ આવ્યા છે. કેવું જોવા આવી ગયા છે બધા જો તો.
આ ઊભી રહેજે. આમ જોરિયા ભાઈ ની આમ જાય.
મોઢું જોવાનું છે.
કે તાર મોઢું જોવા નથી થયું, આપણે એને જોવાના છે.
હા, પછી મને ત્યાં પૂછતી હતી કે મારું મોઢું સારું છે ને એને કેટલું છે માં ભલે લગન લગન થોડવા મળ્યો
એને માને તૈયાર થઈને અવાય
તઈ હું પણ કઈ ન કઈ જાનમાં આવ્યા હોય, મારું મોઢું આવા પાછી આ મોઢું સારું છે.
કરીવા. ઈ તો આપણે જેમ હશે ને તાર મેકઅપ બેકઅપ કરીને નીકળશે કૃષ્ણ.
એ અત્યારથી શોખ છે.
તો ઈ
હા, મારું મોઢું સારું છે.
હા આવવા મીડા. ચેરિટી આપવાની એને. લાવી છો કોઈન લાવી?
હા, પણ થોડે આવ્યા ખિસ્સામાં નથી આમાં.
નજીક આવે તો ઈ કહેવાનું રહ્યું, દેખાશે નહીં કઈ. જા કેવા જા રીવા જા, નજીક જવું પડે જા.
આગળ જવું પડે પાછું.
Merry Christmas. Riva જો રીવા, શું કીધું રીવા તને?
હેલો, મેરી ક્રિસમસ. શું કીધું એને તને?
હમ
ક્રિસમસ
શું?
Merry Christmas.
ચલો
સરખો શબ્દ આવ્યો. મેરી ક્રિસમસ
ક્રિસમસ ક્રિસમસ આવડી ગયું બોલતા.
બોલ, ક્રિસમસ આવે.
શાંતા બધાને મળવા જાય છે, મળવા જાય બધાને કે હું આવું છું હમણાં એમ.
હા,
હવે ટાઈટ ના છે ને દહીં વડા વધારે ભાવશે કૃષ્ણ.
સિક્સ દહીં વડા, દહીં વડા, યાદગાર દહીં વડા.
આવડી ગયા ને?
અને દહીં પલ્લા ચાલુ થઈ ગયા છે ને, કેવું લાગ્યું? બહુ સારા.
ભાવે તો નેક્સ્ટ ટાઈમ કરવી કે નો ભાવ્યું એમ તો અમને ખબર પડે.
તને રેવું કેવું લાગ્યું? ભાવું?
કોઈને એક્સ્ટ્રા દહીં ચટણી કઈ એડ કરવું છે? ફરાળી ચેવડો એડ કરવો છે?
કૃષ્ણ કેમ ગઈ?
કૃષ્ણા કે હું રહોડામાં જરીક તેજ પથ્થરને સાફ કરી નાખ તો તમે બધાને ડીશ તૈયાર કરી દો.
આજે છે ને છોકરાઓ રામાનંદ સ્વામી ધામમાં ગયા ફરેણીમાં. પછી મહારાજ ગાદી પર બેઠા અને મહારાજે રામાનંદ સ્વામીનું બધી વિધિ પતી ને પછી ફરેણીમાં બધા હરિભક્તોને ભેગા કરીને મહારાજે વાત કરી કે તમે બધા અલગ અલગ, કોઈ રામનું ભજન કરો, કોઈ શ્યામનું ભજન કરો છો, કૃષ્ણનું ભજન કરો છો, તો આપણે બધા એક જ ઓલા ગુરુના શિષ્ય છીએ, તો આપણે એક મંત્રનો જાપ કરીએ. તો મહારાજે બધાને છે ને ગુરુ મંત્ર રૂપે એક સ્વામિનારાયણ મહામંત્રનું પ્રાગટ્ય આજના દિવસે મહારાજે મંત્ર આપ્યો હતો, સ્વામિનારાયણ મહામંત્ર. તો બધાને આજથી હવે સ્વામિનારાયણ મહામંત્રનું ભજન કરવાનું. તો આજે એનો પ્રાગટ્ય દિવસ છે, તો આપણે પાંચ મિનિટ મહારાજની ધૂન કરશું.
આજના દિવસે વર્ડ બન્યો સ્વામિનારાયણ. આજના દિવસે ડિક્લેર કર્યો હતો.
આજના દિવસે, આજનો દિવસ છે ને, આજ બર્થડે હોય ને, એ મંત્રનો બર્થડે છે આજે. આ તું મંત્ર નહીં, સ્વામિનારાયણ મંત્ર, એનો બર્થડે છે આજે. મહારાજે આ દિવસે આપ્યો હતો અને બધાને કીધું તમે સ્વામિનારાયણનું હવે ભજન કરજો, તો આપણે બધા ભજન કરશું. એની તાકાત, મંત્રની તાકાત તો ખબર છે ને, બધા કીર્તનમાં આવે છે, ચરિત્રમાં આવે છે કે સ્વામિનારાયણ મંત્રની કેટલી તાકાત છે. તો હવે એ આપણે ભજન કરીએ, મહારાજને રાજી કરીએ. ઓકે, હાલો. સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ સ્વામી સ્વામિનારાયણ સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ.
તો હવે આરતીને એવું કરીને છોકરાઓને કાલ સ્કૂલ છે તો છોકરાઓ સૂઈ ગયા છે ને હવે નળન ભોજાએ જો ટીવી ચાલુ કરી છે, કંઈક જોઈએ હવે. હું બે જો સાયલું લઈને બેહી ગયું છે.
ઠંડી લાગે છે.
ઠંડી છે, ઠંડી છે જ આજ. કેવો ઠંડો પવન છે એમ. હું નથી, બાર વાગ્યા હો કૃષ્ણ.
હાલો હુઈ જાય, પિક્ચર પૂરું એટલે હુઈ જાય.
જોવાઈ ગયું, સારું મૂવી હતું ધુરંધર નહીં?
હમ મજા આવી. હજી તો ઓલું આવવાનું છે.
બધા પૂછે ને પેલા કહી જ દેવી ક્યાં તમે જોયું એમ, ક્યાં એ કેવું
હા. પિકાચો.
એપનું નામ.
હા.
ઈ એપની અંદર આવી ગયું છે મૂવી. એમાં જોયું, પ્રિન્ટ કોઈને ગમે ના ગમે ખબર નહીં, પણ એમાં મૂવી જોયું, મૂવી સારું છે. તો હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ, મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ Vlog. આજે અમારા બધા બાય બાય કહેવાવાળા સૂઈ ગયા છે, અમે નણંદ ભજાઈ બે જ છીએ. તો ચલો ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.